આગેના સમાચારો પર નજર કરીએ તો મહેસાણામાં કોર્ટના હુકમ બાદ પણ નગરપાલિકા નગરપાલિકા દ્વારા આજ સુધી મિલકત ધારકોને હજુ સુધી કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવ્યું નથી કોર્ટના હુકમ બાદ નગરપાલિકાએ વળતર નહીં ચૂકવતા થી નવ જેટલા અરજદારોએ કોર્ટમાં દરખાસ્ત કરી હતી તેમ છતાં અરજદારોને હજુ સુધી કોઈ પણ આની રકમ ચૂકવવામાં આવી નથી મૈસાણા પાલિકાના વિપક્ષના નેતાએ આ મામલો ઉઠાવ્યો છે તેમણે આ મામલે પાલિકાના અણઘટ વહીવટ અને અધિકારીઓ સામે સવાલ ઉઠાવ્યા છે લેને કે લિયે કોર્ટ મે દાવા દાખલ કી થી તો મે ઉસકો જો ભી એપ્લિકન્ટ ઉનકો દેને કા દેને કા આદેશ હુઆ થા કો मैस ये महसाना नगर पालिका को मालूम था कि ये आदेश हो गया है फिर भी ये निष्क्रिय रही और ये आदेश के ऊपर जो इन्होंने जो पैसे भरने थे कोर्ट में वो अरजदार को चुकाने के लिए वो पैसे नहीं जमा किए इसके लिए इन्होंने दरखास्त दाखिल की अरजदारों ने और वह दरखास्त पे महसाना कोर्ट ने वारंट जारी किया वो वारंट के हिसाब से आज कोर्ट के अधिकारी है और ये एप्लीकेंट है जिसको जो कॉम्पेंसेशन लेना था આજ મહેસાણા નગરપાલિકા કોઈ મિલકત કો જપ્ત કરવા કે આયે કોર્ટ કે આદેશ અનુસાર જપ્તી કે લીધે આ